નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરાના ગોત્રી વિસ્તારમાં ગાયત્રી સ્કૂલ પાસે આવેલી કિશન એમ્બ્રોસિયા સાઇટ પર બિલ્ડર દ્વારા બેંક ઓફ બરોડા પાસે મોર્ગેજ કરી બિલ્ડર દ્વારા બેંકના હપ્તા નહીં ભરાતા ફ્લેટના રહીશ ફ્લેટથી વંચિત રહ્યા. મીડિયા સમક્ષ માંગણી કરે છે, અમને લોકોને વહેલી તકે અમારા ફ્લેટનો પોઝિશન આપે તેવી માંગ કરી હતી. વડોદરા શહેરના ગોત્રી વિસ્તારમાં ગાયત્રી સ્કૂલની પાસે કિશન એમ્બ્રોસિયા કરીને સાઇટ આવેલી છે અને સાઇટની અંદર બિલ્ડરે જે તે સમયે બેંક ઓફ બરોડા સાથેથી પ્રોજેક્ટ લોન રૂપિયા સોળ કરોડની લીધેલી છે અને એ રૂપિયા સોળ કરોડની લોનની અંદર રૂપિયા તેર કરોડની આસપાસ બેંક પાસે ગીરવે કરી દીધેલું છે. હવે એંસી ટકાની આસપાસ ગણી શકાય અને જે સાઇટની અંદર એટલું કામ પણ થયું નથી, તો બેંકે કયા મુદ્દા જોઈને મોર્ગેજ કરી છે? આમાં બિલ્ડર કોઈપણ પ્રકારનો હપ્તો બેંકમાં જમા નથી કરાવવામાં આવ્યો, જેથી બેંક ઓફ બરોડાએ ફ્લેટોને સીલ કર્યા છે. બેંક ઓફ બરોડાએ મારા બાંધકામના લખાણ છે, સબ રજિસ્ટ્રારના લખાણ મુજબ જે લખાણ આપેલું છે કે અમારી તારીખે ખરીદેલા બાદ કોઈપણ બેંકે ફ્લેટ ઉપર મોર્ગેજ રાખી નહીં શકે કે કોઈપણ બેંક એને હક લઈ નહીં શકે, તે છતાં બેંક ઓફ બરોડા દ્વારા ફ્લેટ ઉપર સબ રજિસ્ટ્રારના આદેશ વિરુદ્ધ કામ કર્યું ના હોવું જોઈએ. જેથી ફ્લેટ ઉપર એને લોન આપેલી નહીં હોય તો એને લોન ના લીધી હોય તો અમારા જેવા પચીસથી ત્રીસ ફ્લેટ ધારકો જેમના પ્રકારના એમની લોન આવતા પહેલાં ખરીદેલા છે, એમને બાંધકામ કરેલા છે, તો બેંક ઓફ બરોડાએ અમારા ફ્લેટ ઉપર લોન નહીં આપી તો અમારા હકો ઉપર શું કરવા કરી રહી છે? સરકારમાં રજૂઆત કરી અમારા ફ્લેટ વહેલી તકે આપવામાં આવે તેવી માંગ ફ્લેટના રહીશોએ કરી.
ઢંકાઈ જાય છે. હા બેન, આજે તમે બધા ભેગા થયા છો, કઈ જગ્યા છે અને તમારા જે ફ્લેટ છે હજુ સુધી મળ્યા નથી, શું કારણ છે એવું?
આ ફ્લેટ વડોદરામાં ગોત્રી વિસ્તારમાં આવેલી છે, ગાયત્રી સ્કૂલ છે એની આગળ.
હમ કઈ સાઈડ છે?
સાઈટનું નામ છે કિશન એમ્બ્રોસિયા.
હમ
જે મેં હું મારી જ વાત કરું તો મેં બે હજાર વીસમાં મકાન બુક કરાવ્યું હતું અને બે હજાર બાવીસ ત્રેવીસમાં તમને પઝેશન આપી દઈશું એવું કીધું હતું.
હમ
અત્યાર સુધી તમે અત્યારે જોઈ જ રહ્યા છો કે કંઈ જ કન્સ્ટ્રક્શન કશું જ નથી, એમ એક ખંડેર જેવી પડી રહી છે સાઈટ.
હમ
અને એમાં અત્યારે બેંક આવી ગઈ છે. બિલ્ડર અને બેંક બંને ભેગા થઈને શું ષડયંત્ર રચ્યું અમને કાંઈ પબ્લિકને, આમ પબ્લિકને કાંઈ ખબર ના હોય.
હમ
પણ હવે અત્યારે બેંક હક કરીને આવી ગઈ છે અને એવું કહે છે કે અહીંયા સીલ મારી દીધું છે બધાના ઘરને અને અમારો કોઈ જ હક નથી એવું કહી રહી છે.
હમ હમ. તો તમને લાગે છે બેંકને બિલ્ડર જે મિલી વખતે કે તમારા લોકોને ફ્લેટોથી વંચિત થયો છે? શું કેવું છે? બેંક અને બિલ્ડર વચ્ચે તમે ફ્લેટ બુક કરાવ્યું છે તો તમે એનાથી વંચિત રહ્યા તો ફ્લેટથી?
બી ફ્લેટથી વંચિત જ છે ને. અત્યારે અમે ભાડા ભરીએ છીએ, ઈએમઆઈ ભરીએ છીએ.
હમ હમ
અત્યારે મોંઘવારીમાં શું ખર્ચો ના હોય?
શું માંગણી શું છે તમારી?
અમારી માગણી એટલી જ છે કે બેંક એમનો હક ધરાવે ને અને બિલ્ડર અને બેંક, બેંકને પૈસા વસૂલવા હોય તો બેંક બિલ્ડર પાસે જાય, એમાં આમ પબ્લિકને શું છે?
શું નામ આપનું?
તો Tejal Patel.
Okay.
Subscribe now and press the bell icon. Never miss an update.